પાલનપુર તાલુકાના સરીપડા ખાતે આવેલું નારસુંગા વીર મહારાજ મંદિરનો પાટોત્સવ દિન નિમિત્તે દાતાઓ તરફથી હવન, ભોજન પ્રસાદ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભોજન પ્રસાદ ગ્રહણ કરી બ્લડ ડોનેટ કર્યું હતું. પાલનપુર સરીપડા ખાતે આવેલું નારસુંગા વીર મહારાજનું મંદિર, જે મંદિરનો આજથી પાંત્રીસ વર્ષ પહેલા વૈશાખ વદ પાંચમના દિને જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. ત્યારથી આજના દિવસે પાટોત્સવ દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી. દાતાઓ દ્વારા હવન, ભોજન અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ઠાકોર જયંતિભાઈ ભીખાજી, ગામ સરીપડા. અહીંયા શ્રી નારસુંગા વીર મહારાજનો પાટોત્સવ આજે યોજાઈ રહ્યો છે. આજ- આજથી પાંત્રીસ વર્ષ પહેલાં આપણે મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો વૈશાખ વદ પાંચમના દિવસે, એટલે દર વર્ષે વૈશાખ વદ પાંચમના દિવસે શ્રી નારસુંગા વીર મહારાજનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. ત્યાં અહીંયા આજુબાજુના ગામના ઘણા બધા લોકો ભોજન પ્રસાદ લેવા માટે આવે છે અને દાતાઓ તરફથી શ્રી નારસુંગા વીર મહારાજનો ભોજન પ્રસાદનો કાર્યક્રમ યોજાય છે અને આજે યજ્ઞ સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી યોજાશે. દરેક ભાવિક ભક્તો પ્રેમથી અહીંયા ભોજન પ્રસાદ લઈને છૂટા પડે છે અને સંતો મહંતો પણ આવે છે અને ભાવથી દાદાને નમસ્કાર કરી અને પોતાની આશા પૂર્ણ કરીને જાય છે લોકો.
સરીપડા વીર મહારાજના મંદિરે લોકો દર પાંચમના દિવસે મેળા જેવો માહોલ હોય છે. લોકો દૂર દૂરથી અહીં દર્શનાર્થે આવે છે અને ઘણા ભક્તો પગપાળા ચાલીને અહીં દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
નમસ્તે. અહીંયા સરીપડા ગામે નારસંગા વીર મહારાજનું મંદિર આવેલ છે. ત્યાં ઘણા લોકોની આસ્થાથી જોડાયેલ છે. ઘણા લોકો અહીંયા પાંચમે તો મેળાનું મેળા જેવું કાર્યક્રમ હોય છે અને આજે પાટોત્સવ મહોત્સવના નિમિત્તે હવનનું બી આયોજન કરેલ છે, ભોજન પ્રસાદનું બી આયોજન છે. હું પોતે પણ ઘણા વર્ષોથી પગપાળા અહીંયા હર પાંચમે આવું છું અને લાભ લઈએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ ડૉક્ટર નરેન્દ્ર ચૌધરી, ચડોતર.
સરીપડા વીર મહારાજ મંદિરે પાટોત્સવ દિન નિમિત્તે સામાજિક જવાબદારીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું.
આજે સરીપડા ગામે પાટોત્સવ અને હવનના પાવન પ્રસંગે આજુબાજુની ધર્મપ્રેમી જનતા, સરીપડા ગામના ગ્રામજનો, સરીપડા ગામના વીર મહારાજ સ્થાનકના સર્વે આયોજકોએ જે સુંદર ધાર્મિક પ્રોગ્રામનું આયોજન કર્યું છે એ બદલ સર્વે આયોજકોને હું મારા અંતરની શુભેચ્છાઓ પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું. સાથે સાથે આજે આયોજનકર્તાએ રક્તદાન કેમ્પની શિબિર રાખેલી છે અને આ એક સુંદર પુણ્યશાળી અને એક લાભ કરતા સમાજને ઉપયોગી એવું એક કાર્ય કરી રાખેલ છે. તો એ કાર્ય એ શિબિર રાખવા પાછળ, રક્તદાન શિબિર ગોઠવવા પાછળ તમામ આ કારોબારી સભ્યોના આયોજકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જ્યારે આવો પાવન પ્રસંગ હોય એની સાથે ને સાથે આવી રક્તદાન શિબિર ગોઠવી અને સમાજમાં એમણે એમનું જે નામ છે એ ખૂબ ઉજ્જવળ કર્યું છે. આજે સરીપડા ગ્રામજનો, આજુબાજુના ભાઈઓ, સર્વે ધાર્મિક ધાર્મિક પ્રસંગમાં ભાગ લેનાર સર્વે ભાઈઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ પાઠવું છું અને વીર મહારાજને એવી પ્રાર્થના કરું છું કે એમની કૃપા સતત આ ગામ ઉપર, આ ગામના ગામના સંસ્થાના આયોજકો ઉપર અને આજુબાજુ તમામ જનતા ઉપર વીર મહારાજની દયા કૃપા રહે એવી પ્રાર્થના કરી વિરમું છું. જય વીર મહારાજ.
Okay, thank you.